Welcome back to Wagh Bakri Cha presents food court. Friends, આપણે શીખ્યા ક્રિસ્પી પનીર સ્પિનચ રાઈસ, તો લખી લો તેની રીત. ક્રિસ્પી પનીર સ્પિનચ રાઈસ બનાવવા માટે જોઈશે ગરમ મસાલો 2 ચમચી, ગાજર 1 બાઉલ, પાલક 1 બાઉલ, પનીર જરૂર મુજબ, લસણ 2થી 3 ચમચી, ઘી 2 ચમચી, લાલ મરચું 1 ચમચી, રાઈસ 1 બાઉલ. ક્રિસ્પી પનીર સ્પિનચ રાઈસ બનાવવા માટે સૌ પ્રથમ એક પેનમાં ઘી લો, પછી તેમાં થોડું પનીર એડ કરો. ત્યારબાદ પનીર હલકું ગુલાબી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લો. તે બાદ એક પેનમાં ઘી લઈ જીરું, લસણ, ગરમ મસાલો, લાલ મરચું, પાલક અને ગાજર એડ કરી બરાબર મિક્સ કરી લો. તે પછી તેમાં રાઈસ એડ કરીને થોડીવાર સાંતળી લો. તૈયાર થયેલા રાઈસને સર્વિંગ બાઉલમાં લઈ પનીરના ટુકડાથી ગાર્નિશ કરીને સર્વ કરો. તો તૈયાર છે ક્રિસ્પી પનીર સ્પિનચ રાઈસ. ફ્રેન્ડ્સ, બીજી કઈ ડિફરન્ટ અને નવી રેસીપી છે એ પણ પૂછી લઈએ તમન્નાને. આપણે ક્રિસ્પી પનીર સ્પિનચ રાઈસ તો તમે બહુ જ ટેસ્ટી બનાવ્યા હતા અને મને પણ ખબર છે કે દર્શક મિત્રો આ રાઈસ છે ને ખરેખર બનાવવાના છે. તો હવે નવી કઈ બીજી રેસીપી છે એ પણ જોઈ લઈએ.
હવે આપણે અત્યારે કંઈ મીઠું બનાવીશું.
ભાઈબીજ છે એટલે એક સ્પેશિયલમાં મીઠું તો હોય જ, એક સ્પાઇસી રેસીપી એન્ડ then બીજું કંઈક મીઠું. શું બનાવી રહ્યા છો?
અત્યારે આપણે મેંગો, ચોકલેટ અને કીવી પુડિંગ બનાવીશું.
મેંગો ચોકલેટ કીવી પુડિંગ, ઠીક છે. તો ચાલો ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
મેંગો રસ, આ ચોકલેટ બિસ્કિટનો ભૂકો, આ કીવીનું સ્ક્વોશ, આ જેલેટિન, આ ચોકલેટ સોસ, આ કીવીના પીસ અને આ વ્હિપિંગ ક્રીમ.
કે તો ચાલો શરૂઆત કરીએ.
પહેલાં આપણે ક્રીમને વ્હિપ કરીશું.
ઓકે.
આ ક્રીમને પહેલાં વ્હિપ કરવાનું.
ઓકે.
આ ક્રીમને વ્હિપ કરવામાં થોડો ટાઈમ લાગશે.
ઠીક છે.
એટલે થોડી વાર માટે આપણે કરીશું. આ મારા રિલેટિવ્સ છે, એવનની એક શોપ છે, તો એવને જ પહેલાં મને આ રેસિપી બનાવતા શીખવાડ્યું હતું.
ઠીક ઠીક છે. ઓકે, એટલે તમે દરેક જગ્યાએ જ્યાં પણ જાઓ છો ત્યાંથી કંઈક નવું શીખીને આવો છો. ઓકે, આનું જે થિકનેસ ઉપર આવવા દેવાનું છે, પછી જ એને આપણે બંધ કરી શકીએ.
આ બહુ જ થીક થઈ જશે અને એનું વોલ્યુમ બહુ જ વધી જશે.
ઠીક છે. ઓકે, ઓલમોસ્ટ થવા આવ્યું છે.
હા.
ઠીક. અને આપણે લગભગ 3થી 5 મિનિટ સુધી વાઇપ કરવાનું છે.
આને અપ્રોક્સિમેટલી તમે ફૂલ સ્પીડ ઉપર રાખો તો 10થી 15 મિનિટ જેવું લાગે છે.
ઓકે, ઠીક છે. આખું ક્રીમ જે છે એકદમ ફેટીને રેડી ના થઈ જાય ત્યાં સુધી આપણે એને વાઇપ કરવાનું.
હા.
ઓકે, ઓલમોસ્ટ રેડી થવા આવી રહ્યું છે.
હા,
જે ક્રીમ છે એમાં જો આપણે કોઈ પણ બનાવતા હોઈએ, કોઈક મોકટેલ હોય, તો એની અંદર પણ આપણે આની અંદર કોઈ કલર એડ કરીને પણ કંઈક ડિફરન્ટ વેરાયટી લાવી શકીએ.
કલર એડ કરીને એના ઉપર મોકટેલના ઉપર જ ટોપિંગ કરી દેવાય તો એ બહુ સારું લાગે.
જી,
આ આપણે મિક્સ કરી લીધું છે અને 10 મિનિટ્સ આપણે ફ્રીઝમાં મૂકી દીધું હતું.
ઠીક છે.
આ આપણને ખબર પડે કે આ વિપ થઈ ગયું છે અગર આ એકદમ હા, હવે આને આપણે ત્રણ પાર્ટ્સમાં ડિવાઈડ કરી દઈશું.
ઠીક થઈ જાય. ઓકે, ઠીક છે. ભાઈબીજમાં નોર્મલી કેવું હોય છે કે લોકો સ્વીટ ખાતા હોય છે તો બહારની કોઈ પણ રેડીમેડ સ્વીટ પ્રિફર કરે કે ઘરમાં નથી બનાવી, પણ જો આપણી પાસે દરેક ઇન્ગ્રીડિયન્ટ્સ હોય મોકટેલ બનાવવાના કે પછી તમે આ જે બનાવી રહ્યા છો એના માટે, તો આપણે ફટાફટ બનાવી શકીએ ઇઝીલી.
અને આ બહુ ઇઝી પણ પડે છે. અને અગર આપણે સપોઝિંગ અત્યારે કીવી લઈએ છીએ, પણ જે પણ સિઝનલ ફ્રૂટ હોય એની જગ્યા કીવીની જગ્યાએ ઓર કોઈ પણ ફ્રૂટ લેવાય આપણાથી.
ઠીક છે.
હવે આપણે એક બોલમાં આપણે પહેલાં ચોકલેટ પુડિંગ બનાવીશું.
ઓકે
એના માટે ચોકલેટ સોસ નાખીશું પહેલાં.
જી, આપણે 1 સ્પૂન જેટલો ચોકલેટ સોસ એડ કર્યો છે.
હા, 1 to 2 spoons જેટલો.
ઠીક છે.
તમને વધારે નાખવું હોય તો પણ નખાય, તમારા ટેસ્ટ પ્રમાણે.
ઓકે. કોઈ પણ વાનગી એવી હોય છે કે આપણે એમાં જો કંઈક નવું એક્સપેરિમેન્ટ કરીએ ને તો કોઈક નવી જ રેસીપી આપણે તૈયાર થઈને બહાર આવે છે, તો આમાં પણ આપણે કંઈક નવું નવું એક્સપેરિમેન્ટ કરીએ તો પણ એક નવી ડિશ રેડી થઈ જાય.
તમે ચોકલેટના અલાવા ઓર કોઈ પણ ફ્લેવર લેવાય આમાં, કોઈ પણ ફ્રૂટ કે કોઈ પણ એનું જે પણ સોસ નખાય એ તમે નાખી શકો છો.
ઠીક છે. આને બરાબર પહેલાં આપણે મિક્સ કરી લેવાનું છે.
અને એમાં થોડા સા આપણે બિસ્કિટનું ક્રમ્સ નાખીશું,
ઠીક છે.
1.5 સ્પૂન જેટલું.
આપણે આની અંદર ચોકલેટનો ભૂકો એડ કર્યો તો એક તો ચોકલેટ ક્રીમ પણ લીધું હતું અને આપણે જે બિસ્કિટનો ભૂકો હતો એ પણ એડ કર્યો હતો.
બિસ્કિટના ભૂકાથી થોડું વધારે સારું લાગે અંદર એટલે.
અને ચોકલેટ તો બધાની જ ફેવરિટ હોય છે.
હવે આપણે આ બીજું મૂસ કીવીનું લઈશું.
ઠીક છે. દરેક અલગ અલગ ફ્લેવરથી આપણે બનાવી રહ્યા છીએ. આ કીવી સોસ લીધો છે આપણે.
હા, એ 3 to 4 spoons નાખવાનું.
ઠીક છે.
અને એનો કલર બહુ જ સારો આવે છે.
તો તમન્ના, તમારી બર્થડે પાર્ટીમાં તમે જ રેડી કરતા હશો નવા નવા જાતના મૂઝ અને દરેક નવી રેસીપી. તમારે બહારથી તો કંઈક મંગાવવાની, ઓર્ડર કરવાની જરૂર જ નહીં પડતી હોય, કેમ કે તમે જ એટલી બધી નવી રેસીપી બનાવો છો તો.
એ લોકો એવરી ટાઈમ મને કહે જ છે કે હું કંઈ બનાવીને એ લોકોને ખવડાવું એવરી ટાઈમ, અને હું સ્કૂલમાં પણ બહુ વાર લઈ જાઉં છું એ લોકો માટે. હવે આ કીવી મૂસ પણ થઈ ગયું છે.
ઠીક છે.
હવે આપણે મેંગો લઈશું.
ઓકે.
આ પ્રિઝર્વડ મેંગોનો જ્યુસ છે, કેમ કે આ સિઝનમાં તો અત્યારે મળતી જ નથી.
ઠીક છે. સાચી વાત છે.
આ આપણે થોડું વધારે નાખીશું કે એનો કલર પણ વધારે આવે અને ટેસ્ટ બહુ સારો આવે.
ઠીક છે. લગભગ આપણે 7થી 8 ચમચી જેટલો લેવાનો છે.
હા,
દરેક ફ્રૂટ છે કે કોઈ પણ વસ્તુ છે, એની એક અલગ જ ફ્લેવર હોય છે અને જ્યારે ક્રીમની અંદર મિક્સ થાય ને ત્યારે એનો ખરેખર ઘણો જ સારો ટેસ્ટ આવતો હોય છે.
બહુ. આપણે આની જગ્યાએ સ્ટ્રોબેરી પણ લેવાય. સ્ટ્રોબેરી ક્રીમ સાથે બહુ જ સારી લાગે છે.
ઠીક છે. આને પણ આપણે મિક્સ કરી લેવાનું છે.
આ આપણું, હા, હવે આપણું મેંગો પણ તૈયાર થઈ ગયું છે.
ઠીક છે.
હવે આપણે બધામાં 2થી 3 ચમચી જેલેટન નાખીશું.
ઓકે.
એનાથી એ થોડું કડક થઈ જશે.
ઠીક છે. દરેકમાં આપણે 2થી 3 ચમચી એડ કરવાનું છે.
હા, આ ઓછું નાખીશું તો સેટ નહીં થાય, પણ થોડું વધારે નાખીએ તો ચાલી જશે.
આ કેવી રીતે રેડી કર્યું છે તમે?
આ આપણે જે જેલેટિન પાવડર હોય એમાં આપણે ગરમ પાણીથી મિક્સ કરવાનું, તો એકદમ આવું લિક્વિડ જેવું થઈ જાય.
ઓકે. ઠીક છે. ઠીક છે. મિક્સ કરીને આપણે એને 2થી 3 મિનિટ રાખવાનું છે કે પછી તરત જ કાઢી લેવાનું છે?
ના, તરત જ કાઢી લેવાનું.
ઓકે. તો તમન્ના, તમે દરેક સ્કૂલની કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરતા હશો?
હા,
જે પણ કુકિંગમાં કોમ્પિટિશન હોય એમાં તમે દરેકમાં પાર્ટ લેતા હશો અને મે બી that તમે ફર્સ્ટ નંબર પણ લાવતા જ હશો.
એવરી ટાઈમ કોઈ પણ કોમ્પિટિશન આવે તો મારી મેમ મને જ બોલાવે છે.
અચ્છા.
આ હવે આપણે 10 મિનિટ્સ માટે ત્રણેય થોડી વાર ફ્રીઝ કરવા મૂકવું પડશે.
ઠીક છે.
હવે આપણે સર્વ કરીશું.
ઠીક છે.
પહેલાં આપણે ચોકલેટનું લેયર નીચે નાખીશું.
ઓકે. એટલે જે આપણે મૂઝ રેડી કર્યા હતા એના ત્રણે ત્રણ લેયર આપણે આની અંદર એડ કરવાના છે.
હા,
ઓકે.
હવે આપણે મેંગો એડ કરીશું.
મેંગોનું જે આપણે મૂસ રેડી કર્યું હતું એ એડ કરવાનું છે.
હા.
ઓકે, એકદમ કલરફુલ રીતે આ રેડી થઈને એકદમ મસ્ત તૈયાર થવાનું છે.
અને તમને જોઈતું હોય કે અગર આ બે લેયર મિક્સ ના થાય તો તમે એના વચ્ચે પણ એક બિસ્કિટનું લેયર એડ કરી શકો છો.
ઠીક છે, તો એ કંઈક ડિફરન્ટ પણ લાગશે અને એનો પણ એક ટેસ્ટ આવશે. આપણે જે કીવીનું મોસ બનાવ્યું હતું એ પણ એડ કરવાનું છે. દરેકનો એક અલગ જ ફ્લેવર આવશે જ્યારે આપણે આને સર્વ કરીશું ત્યારે.
અને એના કલર્સ પણ બહુ બ્રાઇટ અને ડિફરન્ટ લાગશે.
ઓકે.
હવે ખાલી ડેકોરેશન માટે એક કીવીને કાપીશું
ઓકે,
અને એ લગાવી દઈશું.
ઠીક છે.
ચોકલેટ, મેંગો અને કીવી મોસ થઈ ગયું છે. તમે ટેસ્ટ કરો.
Thank you so much. તો friends, chocolate mango kiwi pudding એકદમ બનીને રેડી થઈ ગયું છે અને એની રીત હું તમને ચોક્કસથી લખાવું છું, પણ એક શોર્ટ બ્રેક બાદ.